અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર છેલ્લા કેટલાક સમયથી હાઇબ્રિડ ગાંજો અને ગોલ્ડ સાથે પ્રવાસીઓ પકડાઈ રહ્યા છે, જેના કારણે હવે ડ્રગ્સની હેરફેર કરતા પેડલરોએ સુરત તરફ ધ્યાન કેન્દ્રિત કર્યું હોય તેમ લાગી રહ્યું છે. સુરત ઈન્ટરનેશનલ એરપોર્ટ પરથી વધુ એક વખત હાઇબ્રિડ ગાંજાની હેરાફેરીનો પર્દાફાશ થયો છે. સુરત પોલીસે બાતમીના આધારે એરપોર્ટ પરથી છ કરોડની કિંમતના સત્તર કિલો સાતસો ગ્રામ હાઇબ્રિડ ગાંજા સાથે બે શખ્સોને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.
No Drugs in Surat City અન્વયે સુરત પોલીસ દ્વારા સતત ડ્રગ્સ માફિયા વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે છે. અલગ અલગ ટોપ ટુ બોટમ અને બોટમ ટુ ટોપ સુધીના એપ્રોચ સુધી દરેક આરોપીઓને પકડી અને ડ્રગ્સ માફિયા વિરુદ્ધ એક મુહિમ છેડવામાં આવી છે. ગઈકાલે આ જ અ, અનુસંધાને અ, મને એક બાતમી મળેલી હતી કે બેંકોકથી સુરત આવતી એરએક્સ ઇન્ડિયા એર ઇન્ડિયા એક્સપ્રેસની ફ્લાઇટ આઈસી આઈએક્સ ટુ સિક્સ થ્રીમાં બે પેસેન્જર છે, મોહમ્મદ ઇકબાલ અહેમદ ખાન અને રાસિયા કપૂર. આ બંને બેંકોકથી સુરત આવે છે અને આમની પાસે હાઇબ્રિડ ગાંજો છે. આ ઇન્ફોર્મેશનના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચના police inspector S N Parmar, જે એન ગોસ્વામી અને ડુમસ પોલીસની ટીમ સાથે લઈ તુરંત ત્યાં એરપોર્ટ ઉપર રેડ કરવામાં આવી હતી. જ્યારે ફ્લાઇટ સાત ચાલીસે આવી, બંને પેસેન્જરોને આઈડેન્ટિફાઈ કરી અને એમને અલગ લઈ જવામાં આવ્યા હતા અને એમની પાસેથી બે ચેકિંગ લગેજની બે બેગો મળી હતી. આ તપાસમાં C I S F, air intelligence unit, D R I વગેરેને પણ સાથે લેવામાં આવ્યા હતા અને સાથે મળી આમની બંને બેગો ખોલવાની પ્રોસિજર કરવામાં આવી હતી. તો આ બંને બેગોમાં બીજી બે બેગ અંદર બીજી મળી હતી, તો ટોટલ ચાર બેગ થઈ. આ ચારે બેગના દરેક સાઈડના cover, double bag cover pack કરીને રાખવામાં આવ્યા હતા. આ કવર હટાવતા દરેક નીચેથી બબ્બે પેકેટ મળ્યા હતા. આમ કુલ ચાર બેગમાંથી સોળ પેકેટ અમને મળી આવ્યા હતા, જેનું વજન કરતા અંદાજે સત્તર પોઈન્ટ છસો ગ્રામ જેટલું એમનું વજન થયેલું હતું. આમને કાર્બન પેપર, ફોઇલ પેપર વગેરેથી કવર કરવામાં આવ્યા હતા અને કન્સીલ કરીને બેગમાં કેવિટી બનાવીને લાવવામાં આવ્યા હતા. આમ અંદાજે છ કરોડ અઢાર લાખ જેટલો મુદ્દામાલ આ બંને આરોપીઓ પાસેથી કબજે કરવામાં આવ્યો હતો. આ બંને જે પકડાયેલા આરોપી છે, મોહમ્મદ ઇકબાલ અને રાસિયા, એમાં મોહમ્મદ ઇકબાલ છે એ ચેન્નઈ તામિલનાડુનો રહેવાસી છે, રાસિયા છે એ ત્યાંની વેલોર તામિલનાડુના રહેવાસી છે. આ બંને આ આગળ એક તમીમ ઇબ્રાહિમ અંસારીને આપવાના હતા અને તમીમ એ પણ ચેન્નાઈનો રહેવાસી છે, એ સુરત આવ્યો છે. એ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની બીજી ટીમે એને એરપોર્ટ પાસેથી પકડી લીધો અને ત્રણેયની ધરપકડ કરવામાં આવી છે અને સોળ છ પોઈન્ટ અઢાર કરોડ જેટલોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ લોકોની પૂછપરછ દરમિયાન એક જાણવા મળ્યું હતું કે મોહમ્મદ અલી અને મોહમ્મદ ઇબ્રાહિમ નામના બે ઇસમો આખું નેક્સસ ચલાવે છે. આ બંને મૂળ તામિલનાડુના છે, હાલ બેંકોક અને મલેશિયા રહે છે. તામિલનાડુમાં એમના વિરુદ્ધ અલગ અલગ ગુનાઓ એનડીપીએસના દાખલ થયેલા છે, જેથી એ અહીંથી ઇન્ડિયા છોડી બેંકોક, બે મહિના બેંકોક રહે, બે મહિના મલેશિયા રહે અને ત્યાંથી આખું નેટવર્ક આ લોકો ચલાવે છે. અલગ અલગ ભારતના અલગ અલગ રાજ્યોમાં, અલગ અલગ શહેરોમાં આ પોતાના કેરિયરો મારફતે માલ મોકલતા હોય છે અને એમાંનો જ એક મેઇન માણસ એમનો તમીમ આજ આપણને મળી આવ્યો છે. તમીમ એમનું નેટવર્ક ઘણું બધું સંભાળે છે. આ માલ લઈ એને આગળ મોહમ્મદ અલી અને ઇબ્રાહિમ જેને કે એમને માલ આપવાનો હતો, એટલે ડિલિવરી લેવા માટે આ લોકો પાસેથી સ્પેશિયલ તમીમ ત્યાંથી ચેન્નઈથી અહીંયા આવ્યો હતો. તમીમનો બીજો એક માણસ પણ લાસ્ટ યર પકડાણો હતો એક દોઢ કિલો સાથે. તમીમ પોતે પણ પંદર થી સત્તર ટ્રીપ મારી આવ્યો છે અને અલગ અલગ રાજ્યોમાં માલ વેચી ચૂકેલો છે. મોહમ્મદ અલી જે છે, અત્યારે બેંકોક છે, એ આ બેગ ફિટિંગની જે આખી ગ્રીપ છે, એમો છે, એ મોહમ્મદ અલીની છે. મોહમ્મદ અલી બેગોમાં ગ્રીપ બનાવી ફિટ કરે છે ત્યાં અને મોહમ્મદ ઇબ્રાહિમ આખું પરચેસનું ને એ કામ સંભાળે છે ત્યાં. એમ એક આખું નેટવર્કનો પર્દાફાશ થયો છે. ત્રણ આરોપીઓ પકડી પાડ્યા છે અને આગળ બીજા તપાસમાં ઘણી બધી લીડ મળી છે અને આનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
આરોપીઓને.